તો મિત્રો, જો અહીં ઘણે બાજુ શેઠે પલ્લા શેઠે કમ્પ્લીટ ચોપી નાખ્યા, થોડુંક ઝૂમ કરું દેખાય. અને આપણે અહીં ઘણે જોવા મળી ગયા. જો પ્રવીણભાઈ ખાડા કરે છે રોપા, આ શેઢે બધા ચોપાને આપણે કમ્પ્લીટ. આમ આમ જો આવી ગયા ક્રિકેટ રમવા માટે. અને ટીમ બીમ કમ્પ્લીટ પડી ગઈ છે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું શું કહેવાય, સ્વાગત છે. આમ જો એકદમ મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને એકદમ સુંદર વાતાવરણ છે. કાલે 3 વાગે વરસાદ ચાલુ થયું, રાત આખી વરસાદ ધીમું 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 ચાલુ જ હતું. હવે અત્યારે થોડોક બંધ થયો. જો સવાર પડી મેં બાકી રાત આખી વરસાદ ચાલુ જ હતો. પહેલાં તો બારે હું તમને શેરીનું સીન બતાડું. જુઓ કંઈક આવું સીન છે અહીંયા. આ આપણું ટ્રેક્ટર ખાલી અહીંયા રાખે જો. હવે ભાઈ અંદર જાઉં. જો गाइस कुछ ऐसा ऐसा है। જો અને અહીંયા આપણે થોડુંક બકાલું આવ્યું હતું, એ પણ એકદમ સુંદર રીતે ઉગી આવ્યું છે. અહીં પણ પ્રવીણભાઈ લેમડીમાં સવાર સવારના ચડી ગયા છે, લેમડી કાપે છે. लेमड़ी कटिंग हो रही है, लेमड़ी आप देख सकते हो गाइस, इधर लीमड़ी कटिंग हो रही है और इस लीमड़ी को आपने पूरा कटिंग कर दिया अभी। આમ જો પછી આપણે પહોંચ્યા વાડીએ. અરે અત્યારે ખબર કરી નાખ્યો, શું કરવાનું ખબર? તો અહીંયાથી આપણે ભરતભાઈ કણે રોપા લીધા છે. એ રો આપણે આ ધોરિયાની સાઈડમાં ચોપવાના છે, કારણ કે આ વરસાદ આવે છે એના લીધે જ આવે છે. વૃક્ષો વાવો અને વરસાદ લાવો એવું બધું છે. જો એટલા માટે તમારે ચોમાસું હોય ત્યારે આ બધે રોપવા પડે. તો આપણે અહીંયા રોપવાના છે, એટલે કે અહીંયા વાવશું આપણે. જો પ્રવીણભાઈ પાવડો લઈને ઊભા છે. આ ધોરિયું છે એની આ પારીમાંથી આપણે સોંપવાના અહીંયા. જો જેટલી મજા પહોંચે એટલી આપણે ઘણા રોપા તો સ્ટોકમાં પડ્યા જ છે, એ બધા આપણે ચોપશું અહીંયા. જો અને એકદમ સુંદર કાલે વરસાદ આવી ગયો હતો. ચોમાસાના તો એમને એમ થઈ આવે. Save tree save world એવું બધું કાંઈક હોય.
પ્રવીણભાઈ, શું કરવાનું હવે?
વૃક્ષો વાવો, પર્યાવરણનું જતન કરો.
બરોબર. અહીંયા આગળ વાવવાનું છે એવું દોર્યું જીપીએસના સિસ્ટમ પ્રમાણે સીધો.
જીપીએસ શું હોય આમાં? આડે ધડ હોય બધે.
અડે ધડે.
થાવત થાય એના મહેનત તો થાય.
એવું બધું જો અહીંયા આગળ પણ ભાઈ ખર્ચો કરી રહ્યા છે અને આપણે પણ ખર્ચો કરવા માંડવાનો. ये हमारा हथियार है ગાઈસ, આપ દેખ सकते हो. તો મિત્રો, જો અહીં કણે આમ ખાડા કરીને રોપવાનું કામ ચાલુ છે. આમ કરીને આમ કટિંગ કરી નાખવાનું, જો ચાકેથી અને ચોપી દેવાનું. જો આમ બધે ચોપી નાખીએ આપણે. સોંપતા સોંપતા અહીંયા પહોંચે અહીં. જો તો આપણે પ્લાસ્ટિકની થેલી ખોલી નાખી છે અને કંઈક આવી રીતના જો ચોપવાની છે.
વાહ વાહ વાહ.
જોયું? તો આમાંથી આપણે તોડ નાખી દઈએ. જોયું? આવું બધું છે આમ આવી રીતના ચોપવાનું છે. તો સોપાઈ ગયું કમ્પ્લેટ ને અહીંયા બાજુ સોપાના ઘણા બધા બાકી છે. તો મિત્રો, જો અહીં ઘણે બાજુ શેઠે પલ્લા શેઠે કમ્પ્લીટ ચોપી નાખ્યા, થોડુંક ચૂમ દેખાય. અને આપણે અહીં ઘણે જોવા મળી ગયા. જો પ્રવીણભાઈ ખાડા કરે છે રોપા, આ શેઢે બધા ચોપાને આપણે કમ્પ્લીટ આમ જો છે આપણા રોપા. આ હેડે આમ જવા દે ને લીરો લીવર એવું બધું હે. જો પેલા આમ ખાડા કરો આપણે. કેવું લાગે પ્રવીણભાઈ તમને?
બહુ મજા આવે હો.
એમ ચોમાસાનું કામ કરવું તમને કેવું લાગે?
એકદમ કમ્પ્લીટ.
એકદમ કમ્પ્લીટ. તો ચોમાસામાં આપણે આ ચોપવાનું હોય, આ ચોપીને પછી વરસાદ આવી જાય એવું બધું. આ આપણો કપાસ દેખાય છે તમને. અને એકદમ સુંદર વાતાવરણ, એકદમ ઠંડુ ઠંડુ પવન આવે એટલે કામ કરવાની મજા આવે. તો મિત્રો, બહુ ગરમી હતી ને ફરી હાને રેલમ સેલમ થઈ ગયા ને આ બાજુ જો હેરંગા બંધ આખામાં કમ્પ્લીટ સોંપી નાખ્યા આપણે. એવું બધું હે. પવન પડાવે અહીંયા ઓહ થાય બંધનું એવું બધું છે. તો ચલો, રોપાનું આજનું કામ થઈ ગયું કમ્પ્લીટ. રોપા કમ્પ્લીટ સોંપી નાખ્યા. આ છે આપણે પ્રવીણભાઈ, હાલ જો એના ને મારા બેન હાલ જોઈ લો તમે. તો પ્રવીણભાઈ, તમને રોપા જમીન કેવું લાગ્યું?
બહુ મજા આવી.
એમ બહુ એકદમ આનંદ મંગલ કુશલ.
હા, લાગે.
અમારે ગરમી થાય પણ કેવું કે ને.
આમ તો લગાવે વાંધો આવી. આ સરાણ ભારી જો, આમાં ટુકડીને આ સરાણ ભારી થઈ ગઈ, એ અબળદને નીરવાની હે. પછી મિત્રો આપણે ચરો લેવા જવાનું હતું. જો વાડી છે અડામાં જવાનું, ચરો લેવા હે, પણ હવે જ્યાં ક્યાં દે જોજો. જો આગળ વ્લોગમાં આપણે જ્યાં ક્યાં ચરોનું કહીને બાઇક લઈને નીકળી ગયા અહીંયા. હવે જો દેખ રહે કે નહીં દેખ રહે હો? તો મિત્રો ચરો લેવાના બને આપણે આવી ક્યાં ગયા એ જુઓ તમે. ભલે ચરો લેવા જવાનું આપણે, પણ આમ જુઓ આવી ગયા ક્રિકેટ રમવા માટે. અને ટીમ બીમ કમ્પ્લીટ પડી ગઈ છે. રમીને બેક મેચ કરીને પછી આપણે ચરો વાળવા માટે જશું. જુઓ ઓડિયન્સ જુઓ તમે.
હું તો રાહુલભાઈ બ્લોગર.
મજા મજા તમારી.
વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો.
આવું બધું સીન છે જો ડુંગરનું. તો મિત્રો તો બેટિંગમાં ક્યાંય ફેરો થયું નહીં આપણું. આવી ગયા ફિલ્ડિંગમાં જુઓ, જોયો આવું બધું છે ભાઈ. બેટિંગ ઠીકઠાક હતી પણ બોલિંગ બહુ સારી છે આપણી ટીમની. તો મિત્રો જો આપણે આજ કાંઈ મેચમાં ફેરું થયું નથી. આમ જો જો સેજલવુડ બોલિંગમાં હે, જો સેજલવુડ કો છક્કા લગ ગયા અભી. આ ભાઈ હેજલવુડ જો અમારા, જો આ રાહુલભાઈ છે અમારા. અને આપણે જઈએ સીધા ચરો વાટવા માટે, કારણ કે આમાં કાંઈ ફેરો થાય છે નહીં. ધંધીનું કરો આમાં કાંઈ નહીં વરે. હેજલવુડની સ્ટાઇલ જો ભાઈ, બોલિંગ નાખવાની તમે બોલરો બાકી એક નંબર. તો મિત્રો હવે આપણે પહોંચી આવ્યા છીએ ચરો વાઢવા માટે, એ પણ રોડ રૂપાળા પાદરમાં જુઓ. તો ચલો આપણે દાંતરડું ગોતી અને ચરો વાઢી નાખી અને મોદી કરી નાખ્યો ઘા. ચલો આપણે દાંતરડું ગોતતા આવી બાજુ પડ્યું છે. અને મિત્રો આજ માટે બસ આટલો જ આપણો વ્લોગ આપે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ લાઈક કરવા બટન દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી તમે વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.